ગુજરાત રાજ્યમાં પોલીસ તંત્રને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જન્માષ્ટમીના તહેવાર પહેલા ફરી એકવાર ગુજરાત પોલીસ બેડામાં મોટા પાયે બદલી કરવામાં આવી છે. ગુજરાત પોલીસ તંત્રમાં 234 પીઆઈની બદલીઓ કરવામાં આવી છે. તો માહિતી મુજબ પીએસઆઈમાંથી પ્રમોશન અપાયેલ પીઆઈની બદલીઓ કરવામાં આવી છે. તો થોડા સમય પહેલા જ 234 પીએસઆઈની પીઆઈ તરીકે પ્રમોશન આપવામાં આવ્યું હતું. ત્યારે રાજ્ય પોલીસ દળમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વર્ગ 3ને પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે નિમણૂક આપવામાં આવી હતી. જે અનુસંધાને બઢતી પામેલ પોલીસ ઇન્સ્પેક્ટરોને તેમના રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નિમણૂક આપવામાં આવી છે. તો 234 પોલીસ સબ ઇન્સ્પેક્ટરને પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે નિમણૂક આપવામાં આવી હતી, જેમની બદલી કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.